નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. જેતપુરના ખોડિયાર ધાર વિસ્તારમાં પ્રાથમિક સુવિધાઓનો અભાવે લોકોમાં રોષ. જેતપુર નવાગઢ નગરપાલિકાના વોર્ડ નંબર બેમાં આવેલા ખોડિયારધાર તરીકે ઓળખાતા વિસ્તારના રહીશો છેલ્લા ત્રીસથી ચાલીસ વર્ષથી પ્રાથમિક સુવિધાઓથી વંચિત હોવા છતાં નગરપાલિકાને નિયમિતપણે તમામ પ્રકારના ટેક્સ ચૂકવી રહ્યા છે. રોડ રસ્તા, ગટર સફાઈ અને લાઇટ જેવી મૂળભૂત સુવિધાઓના અભાવે સ્થાનિકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. આ વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય હોવાથી નાના બાળકોમાં રોગચાળાનું પ્રમાણ વધ્યું છે. આંગણવાડીની આસપાસ પણ ગંદુ પાણી ભરાયેલું રહેતા બાળકોને આંગણવાડી સુધી પહોંચવામાં પણ મુશ્કેલી પડે છે. સ્થાનિક દ્વારા નગરપાલિકાને અનેકવાર લેખિત અને ટેલિફોનિક રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. દર વર્ષે આ વિસ્તારમાંથી લાખો રૂપિયાનો ટેક્સ વસૂલવામાં આવતો હોવા છતાં સુવિધાઓ પૂરી પાડવામાં ન આવતા લોકોમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. જો આગામી સમયમાં નગરપાલિકા દ્વારા આ સમસ્યાનું નિરાકરણ લાવવામાં નહીં આવે તો સ્થાનિક દ્વારા ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. Solanki Chirag, news nine Gujarati, Jetpur.
મારું નામ રોહિત હીરાભાઈ કોસાણિયા, વોર્ડ નંબર બેમાંથી. અમારો આ વિસ્તાર છે એક પછાત વર્ગમાં છે, આ બધાય મજૂર વર્ગ છે, જે કોઈ સવારે કામે જાય ને સાંજે આવે એવો વર્ગ છે. અહીંયા કોઈ પણ પ્રાથમિક સુવિધા નથી. આ તમારી સામે છે, લાઇટ છે તે પણ બંધ છે. આંગણવાડી છે એની ફરતીકોર પાણી, ગટર ફૂલ ભરાયેલી છે, મચ્છર એટલા છે ને આવડા આવડા બાળકો બધાય બીમાર પડેલા છે. મેં બે દિવસ પહેલાં મુલાકાત લીધી આંગણવાડીની, તો મને બેને એમ કીધું કે પચાસ ટકા છોકરા બીમાર છે એ કે. અને અમારા વિસ્તારમાં આ સાઠ વર્ષથી વિસ્તાર છે પણ કોઈ જાતની સુવિધા નથી, નથી રોડ, નથી ગટર, કોઈ જાતની સુવિધા નથી. છોકરાને ચોમાસામાં આવવા જવા માટે બહુ મુશ્કેલી પડે છે.
મારું નામ પ્રશાંત કરશનભાઈ બગડા, નવાગઢ વિસ્તારમાં વોર્ડ નંબર બેમાંથી રહું છું. અને આ અત્યાર સુધીમાં હમણાં પાંચ મહિના પહેલાં ચૂંટણી જે ત્યાં આવી એમાં બે ભાજપની અને એક અપક્ષ ને એક કોંગ્રેસ, ને કોંગ્રેસને અપક્ષની ચૂંટ ટિકિટ આવી એટલે ભાજપવાળા અહીંયા જાજુ ધ્યાન દેતા નથી અને આ લોકોને સુવિધા પૂરી પાડવામાં આવતી નથી. અત્યારે એ લોકો એમ કહે કે સ્વચ્છતા અભિયાન, તો સ્વચ્છતા અભિયાનની સામે તમે અહીંયા મુદ્દો લઈ લ્યો કે નગરપાલિકાનું સંડાસ બાથરૂમ છે, બાલવાડી છે અને અહીંયા રોડ રસ્તાની જવાબદારી જોઈ લ્યો કે એ લોકોએ શું કામ કર્યા છે. અત્યારે આપ લોકો પચાસ વર્ષ ત્યાં અહીંયા રહે છે પણ અત્યાર સુધી કોઈ કામ કર્યું નથી. એને ખાલી વાતો જ કાગળ ઉપર જ વાતો કરે છે. રોડ પાસ થઈ ગયેલા હોવા છતાંય કામ કરતા નથી આ લોકો.
અમારે ડિલિવરી ટાણે કોઈ એમ ન પૂગતી, રિક્ષા કઈ પૂગતી નથી, વાટે બધું થાય. આ ગંદકી છે. અમારા છોકરા ભણાવવા મેકવા હોય તો હાલીને જાય કઈ એવું નથી ચાય સાધન. તો અમારે આ સુવિધા કઈ છે થતી નથી. આ ચાલીસ વર્ષથી ના રહી છે, પચાસ વર્ષથી, પણ કઈ સુવિધા થતી નથી. તો આ સુવિધા કરવી પડે.